નમસ્કાર, ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દેવગઢ બારીયામાં વિશ્વ આદિવાસી દિવસની રંગેચંગે ઉજવણી કરાઈ. આદિવાસી સમાજની અસ્મિતા, સંસ્કૃતિને ઉજાગર કરી વેશભૂષામાં જોડાયા હતા. નગરના વિવિધ માર્ગો પર ડીજેના તાલે રેલી ફરી હતી. યુનો દ્વારા નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ ઘોષિત કરવામાં આવ્યો છે. દેશભરમાં આદિવાસી સમુદાયને નવમી ઓગસ્ટને ધામધૂમપૂર્વક ઉજવણી કરતા હોય છે, ત્યારે હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરી હતી. દેવગઢ બારીયા નગરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ આદિવાસી સમાજ દ્વારા ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ આદિવાસી દિવસની વૃક્ષો જતન કરી ઉત્સાહભેરપૂર્વક પોતાના ગામમાં ઉજવણી કરવામાં આવી હતી. નગરના વિવિધ માર્ગો પર આદિવાસી સમાજની સંસ્કૃતિ, અસ્મિતા, પરંપરા જળવાઈ રહે તે મુજબ આદિવાસી વેશભૂષા ધારણ કરી વિશ્વ આદિવાસી દિવસની ઉત્સાહભેર ડીજેના તાલે ઉજવણી કરવામાં આવી હતી. જે રેલી નગરના ધાનપુર બત્તીથી નીકળીને કન્યાશાળા, શેરી બજાર થઈ વિવિધ માર્ગો પર ફરી અને ફરી હતી અને બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર કરી રેલી પૂર્ણ કરી હતી. રિપોર્ટર ધર્મેશ પરમાર, દેવગઢ બારીયા.